શું ચારતા પહેલા પોતે નાના હતા ત્યારે ના
પડી ગયો એટલે ટાંકા આવ્યા હતા.
માથામાં ટાંકા એમને આવી ગયા હતા. અને અહીંયા પહેલા બાળપણમાં બહુ રમવા માટે આવતા અહીંયા કને, કેમ કે ભેંસો ચારતા ત્યારે તો વગડો આ બધો પડ્યો હતો, એટલે વગડામાં ભેંસો ચારવા માટે આવતા. ને અહીંયા નાના બાળપણમાં અહીંયા રમવા માટે પણ ઘણા આવતા, એટલે નીચે પડી ગયા હતા. એ એમની બાળપણની યાદ અત્યારે તાજી કરે છે. હેલો ગાઈસ, કેમ છો? મજામાં? તો બધા ભાઈઓ મજામાં જ હશો. હું છું રસિકભાઈ ઠાકોર. આજના વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત છે. અમે આવ્યા છીએ અત્યારે લોટિયા ગામ, અને જો વાડીની અંદર છીએ ભાઈ, અને અમારે અનુદેવ અહીંયા ઊભો છે. આ બાજુ અનુદેવ, અનુદેવ અહીંયા અમારે ઊભો છે. આ બાજુ અમારે નરેશજી ઠાકોર અમારે શાળા છે, હિતેશભાઈ ઠાકોર કેટીએમ બાઇક છે. કેટીએમ બાઇક લઈને ભાઈ ગામમાં જવું છે. અમે વાડીએ રહીએ છીએ અને વાડીએથી જવાનું છે ગામમાં. તો આ બાજુ હિતેશભાઈ ઠાકોર આપણે દેખાડીએ. કેમ હિતેશ, મજામાં?
મજામાં મજામાં, મજા આવે બાઇકમાં બેસવાની.
કેવી મજા આવે ભાઈ?
હા,
અત્યારે પહોંચી ગયા છે ગાઈસ અમે ગામમાં. અમારા સસરાનું ઘર છે. જો ગામમાં અમારે સસરાની પહેલાં રહેતા હતા અને અત્યારે વાડીએ રહે છે. એટલે વાડીએથી આપણે આવી ગયા છે ગામમાં. ગામમાં ઘર કેવું છે તમને દેખાડી. જો અમારું ઘર છે ને અમારા સસરા બહાર જઈ રહ્યા છે અને અમારે વાઈફ અહીંયા છે. જો એમના પપ્પાનું ઘર છે. કેમ
હમ મારા પપ્પાનું ઘર.
મજા આવે ને?
બહુ મજા આવે હો.
ઘણા દિવસે આપણે મોરબીથી આવ્યા ના?
ઘણા દિવસે, ઘણા મહિના થઈ ગયા.
હા, તો આપણે તમને ઘરનો નજારો થોડોક દેખાડીએ કે એવું ઘર છે મારા સસરાનું. જો આ છે.
બધા બારે રહેશે એટલે બધું ભરેલું પડ્યું અંદર.
અમે બધાય અમારા સસરાને બધાયમાં મોરબી રહીએ છીએ ભાઈ. એટલે અહીંયા જો ઘણા દિવસે આવ્યા છીએ મોરબીથી. અહીંયા જો માતાજીના ફોટા છે, મેલડી માતા, ચામુંડ માતા, શક્તિમાં. અને ઘરમાં બધું જુઓ, વાસણ ને બધું છે ઘરમાં ના?
હા, બધું ભરેલું પડ્યું.
હે
લબાચો વચો વચ પડ્યો બધો, બધા મોર પીરે એટલે.
હા હા, તો મારા લગ્ન થયા હતા ત્યારે અમે અહીંયા હતા. ઘણો સમય થઈ ગયો ભાઈ. જો જૂની યાદો તાજી કરીએ છીએ.
હા
અમારા સસરાના ઘરે આવ્યા એટલે પહેલાં એક જ આ રૂમ બનાવેલો હતો અમારા લગ્ન થયા ત્યારે આ રૂમ હતો જો. અને આવું છે અમારા સસરાનું ઘર, સારું છે એકદમ. તો ચલો અત્યારે જવું છે મહાદેવના દર્શન કરવા માટે ગામમાં. ગામ કેવું છે લોટિયા ગામ તમને દેખાડીએ. લાસ્ટ સુધી બધા વિડીયો જોતા રહો. શું કે કેમ?
હા, અમારું ગામ જોજો, મોજીલું લોટિયા.
હા, મોજીલો લોટિયા. અત્યારે આવ્યા છીએ અમે શ્રી ચામુંડા માતાજીનું મંદિર છે. અમારા સસરાને કુળદેવી છે ભાઈ શ્રી ચામુંડા માતાજી. તો આપણે ચામુંડા માતાજીના દર્શન કરીએ મંદિરની અંદર. અને આ બાજુ અમારે શાળા વસંતજી ઠાકોર. મજામાં એકદમ?
મજા મજા એકદમ.
તો દરવાજો ખોલો, આપણે માતાજીના દર્શન કરી લઈએ અને બધા ભાઈઓને પણ આપણે દર્શન કરાવી દઈએ. જો શ્રી ચામુંડા માતાજીનું મંદિર છે જય શ્રી ચામુંડામાં ચોટીલાવાળીમાં ચામુંડ, જય શ્રી ગોગા મહારાજ. અહીંયા છે સગતમાં સગત માતાજીનો ફોટો છે અહીંયા અને મંદિર છે. આ છે મેલડી માતાજી, જય શ્રી મા મેલડી મા ટાઈગર મા મેલડી. તો ચલો આપણે જઈએ અત્યારે ગામમાં, માતાજીના દર્શન તમને કરાવીએ. અત્યારે અત્યારે ગાઈસ અમે આવી ગયા છે લોટિયા ગામની અંદર. જો આ લોટિયા ગામ છે, ગામની અંદર જઈ રહ્યા છે અત્યારે શેરીની અંદર. કેમ કે અમે બધા વાડીની અંદરથી અત્યારે આવ્યા છીએ. અમારા અનુદેવને બધા અત્યારે જઈ રહ્યા છે ને આજુબાજુ બધા મકાનો છે અને આ બાજુ રામદેવ રામજી મંદિર છે. અને જય શ્રી રામ બધાને. લાસ્ટ સુધી બધા વિડીયો જોતા રહેજો. કેટીએમ બાઇક લીધું છે ભાઈ અત્યારે અમે. કેમ અનુદેવ, મજા આવે છે ને બાઇકની અંદર બેસવાની? વસંતજી ઠાકોર અમારે ચલાવે છે ભાઈ બાઇક. અને આગળ અમારે શાળા મોટરસાઇકલ ચલાવી રહ્યા છે, પલ્સર બાઇક ભાઈ. તો આ તમને લોટિયા ગામનો નજારો દેખાડ્યો. આ ગામ છે લોટિયા ગામ ને ગામની શેરીની અંદર ભાઈ મોટરસાઇકલ લઈને અમે જઈ રહ્યા છીએ. કેમ કે મારા સસરાનું ગામ છે એટલે ભાઈ આમ તો ઘણીવાર અમે આવતા હોય છે, કેમ કે સસરાના ગામની અંદર તો આવતા જ હોય અવારનવાર. આ બાજુ બધા ગૌ માતા જાય છે ભાઈ. કેમેરામેન થોડોક હમણાં કેમેરો ફેરવ, ગૌ માતાને દેખાડજો. જય ગૌ માતા. કેમ કે અહીંયા માલધારી વધારે રહે છે લોટિયા ગામની અંદર, એટલે સાંજના સમયે દિવસમાં ભાઈ કેમ કે બધી વગડાની અંદર ગાયો ચારવા જતા હોય છે અને સાંજના સમયમાં અત્યારે ઘરે આવતા હોય ભાઈ. અત્યારે પહોંચી ગયા છે ગાઈસ મહાદેવના મંદિરે. જો આ પાછળ દેખાઈ રહ્યું છે મહાદેવનું મંદિર અને અમારે શાળા છે ભાઈ જો. અને અમારે આ સાધુભાઈ છે ભાઈ, કયા ગામથી?
ઉંડઈ.
ઉંડાઈ ગામના છે ભાઈ. નામ તમારું શું?
પ્રભાતજી ઠાકોર.
વાહ, પ્રભાતજી ઠાકોર ઉંડાઈ ગામથી છે ને બધા અમે દર્શન કરવા માટે આવે છે લોટિયા ગામની અંદર. ચલો તમને મિત્રો દર્શન કરાવીએ મહાદેવના. આ બાજુ ઘણા બધા મોર છે કેમ? જો અહીંયા ચણ ચણવા માટે આવે છે મોર, પક્ષીઓના એ દાણા નાખવામાં આવે છે કેમ કે સારું. આ બાજુ લપસણી છે ભાઈ બાળકોને રમવા માટે. અને કેમેરામેન થોડાક નજીક આવો ભાઈ ફટાફટ, કેમ કે બધા લોકોને આપણે દર્શન કરાવી દઈએ મહાદેવના. har har mahadev. આ બાજુ પીંપળાના પણ ઘણા બધા વૃક્ષ છે ભાઈ. જો પીંપળાના વૃક્ષ મોટા મોટા છે અહીંયા. આ બાજુ બેસવા માટેની પણ સારી સુવિધા છે. અહીંયા પહેલાં આપણે મહાદેવના દર્શન કરી લઈએ. ચલો કેમેરામેન થોડાક દ્રશ્યો દેખાડો ભાઈ. har har mahadev, mahadev હર.
આ છે લોટિયા ગામનું મહાદેવનું મંદિર. અહીંયા છે નંદી મહારાજ. જય નંદી મહારાજ. અહીંયા ભાઈ અંધારું છે, કેમ કે લાઇટ ચાલુ નથી લાગતી, કેમ લાઇટ બંધ છે. તો થોડાક નજીક દ્રશ્ય દેખાડી દો મહાદેવના. har har mahadev, mahadev હર. તો ચલો હવે આપણે દર્શન થઈ ગયા છે ભાઈ મહાદેવના. mahadev બધાનું ભલું કરે. આ બાજુ આપણે જઈએ, થોડાક નજારો દેખાડીએ. ગાઈસ અત્યારે આપણે જો અહીંયા પીંપળાના મોટા વૃક્ષ છે ત્યાં આવ્યા છે અને એક પક્ષી છે ભાઈ, ઊંધા માથે નીચે લટકે છે. એ આપણે તમને દેખાડીએ. તમે એને શું કહેવા કહેવાય છે પક્ષીનું નામ અમને કોમેન્ટમાં જણાવજો. તો અમારે શાળા કેમેરામેન અત્યારે મોબાઈલ પકડી રહ્યા છે ભાઈ, દેખાડો થોડોક ઝૂમ કરીને આ પક્ષીને શું કહેવાય છે. જુઓ આ પક્ષીને તમે શું કહો છો, તમે અમને દેખ કોમેન્ટમાં જણાવો. આ જો ઊંધા માથે ભાઈ લટકે છે આ પક્ષી. ઘણા બધા પક્ષી છે એવા કે ઊંધા માથે લટકી રહ્યા છે. અને તમે શું કહો છો એ અમને કોમેન્ટમાં અવશ્ય જણાવો. અને શું કે અનુદેવનું નામ કે
હિન્દીમાં ચમકાદાર કહેવાય.
ચમકાદર હિન્દીમાં એમ. તો અમારે હિતેશભાઈ ઠાકોર, કેમ હિતેશ મજામાં? જો હિતેશભાઈ અમારે આવ્યા છે લોટિયા ગામમાં કે મહાદેવના દર્શન કરવા છે. અહીંયા મંદિર એક બની રહ્યું છે અને આ બાજુ ઘણા બધા ભાઈ મોર પણ છે. જો મકાન ઉપર મોર છે, કેમ કે અહીં મહાદેવનું મંદિર છે, અહીં ચણ નાખે છે એટલે ચણવા માટે આવે છે. આ તો મહાદેવનું મંદિર અમે બધા દર્શન કરવા માટે આવ્યા છીએ. ચલો આપણે તળાવના દ્રશ્યો દેખાડીએ, તળાવ કેવું છે. ગાઈસ તો પહોંચી ગયા છે અમે લોટિયા ગામનું તળાવ છે ત્યાં. જો મોટરસાઇકલ અમારે એક પલ્સર ને અહીંયા છે કેટીએમ બાઇક. તો ચલો આપણે તળાવનો નજારો દેખાડીએ. બધા અમે આવ્યા છે અમારા શાળામાં બધા જોવા માટે લોટિયા ગામનું તળાવ કેવું છે તમને પણ દેખાડીએ. લાસ્ટ સુધી બધા વિડીયો જોતા રહેજો ને વિડીયોમાં સારો સપોર્ટ કરો ભાઈ. કેમ અનુદેવ, શું કહેવા માંગે?
હા,
બધા સપોર્ટ કરજો કે
બધાય સપોર્ટ કરજો.
કેમ, શું કહેશો તમે?
હા હા, સપોર્ટ કર દો.
સપોર્ટ કરો કો અમારે નરેશજી ઠાકોર
બધા સપોર્ટ કરો, લાઈક, સબસ્ક્રાઇબ, શેર.
હા મોજ, હા સપોર્ટ કરો.
એમ. હા, તો કેમેરામેન અમારે હિતેશભાઈ ઠાકોરભાઈ શૂટિંગ સારું ઉતારી રહ્યા છે. ને જુઓ મોટામાં મોટો પીંપળો છે ભાઈ. જુઓ કેટલા વર્ષો થયા છે ને, તમને યાદ નહીં હોય લગભગ કેમ? જો વસંતને ઠાકોરજીનો જન્મ થયો છે ને એમને પણ યાદ નથી. વર્ષો જૂનો આ પીંપળો છે લોટિયા ગામની અંદર. અને આ બધું તળાવ છે. જુઓ ભાઈ, બારો માસ પાણી રહે છે ને પાણી ક્યારે સુકાતું જ નથી કેમ? ને ગાયોને ભેંસોને પીવા માટેનું છે ને ચાલુ રાખશે. આ બાજુ મારે સસરાની આવી ગયા છે. કેમેરા ભાઈ નજીક દેખાડો, મારે સસરાની જો આવ્યા છે નજીક, પાસે લઈ જા કેમેરો. તો અમારે સસરાની આવી ગયા છે નજીકથી. અમારે હિતેશભાઈ જો દેખાડે છે.
આ છે અમારે સસરાજી, એ પણ પાછળ આવ્યા છે જોવા માટે. તો કેમેરામેન નજીક લાવો ભાઈ, થોડુંક તળાવ આ બંધ દ્રશ્ય દેખાડે કેવું છે. અનુદેવને મોજ આવી રહી છે, કેમ કે તળાવ જોવા માટે આવ્યા છે એટલે. આ બાજુ ઘણા બધા પક્ષીઓ છે કેમ. અહીંયા પાણી ફૂલ છે અત્યારે તળાવની અંદર, અને ઘણા બધા આ બાજુ પક્ષીઓ છે. આ બાજુ મોર પણ પાણી પીવા માટે આવે છે. જો સરસ એકદમ તળાવ છે, બારો માસાની અંદર પાણી રહેતું હોય છે. ને આ બાજુ થોડાક દ્રશ્યો દેખાડો, કેટલા પક્ષીઓ છે. જો પક્ષીઓ પણ પાણી પીવા માટે આવે છે. જો કેવા ભૂંડરા, ભૂંડરા તો આવે જ ને પાણી પીવા. જો ઓલી બાજુ મોટા મોટા ભૂંડ પણ છે. અહીંયા જો પક્ષીઓ પણ સરસ છે એકદમ ના, ઘણા બધા પક્ષીઓ આવે છે. ગાઈસ અત્યારે આ મોટું પીપળાનું વૃક્ષ છે, ત્યાં અત્યારે છે ને અમારા સસરા અમારી સાથે આવ્યા છે પાછળથી. એટલે અમારા સસરાને પૂછીએ કે આ પીપળાના વૃક્ષ કેટલા વર્ષો જૂનું છે, કેટલા વર્ષ જૂનું આ પીપળાનું વૃક્ષ છે?
આરું વૃક્ષ છે એકસો ને વીસ.
એકસો ને વીસ વર્ષ અંદાજે કહે છે કે એકસો ને વીસ વર્ષ ઉપર થઈ ગયા છે પીપળાના ઘણા.
અને હું હું અહીં ઢોરા પાવા આપતો પાણી, એટલે આનામાં ચડ્યો તો ટેટા ખાવા.
હા હા એમ ઉપર, હા પીપળાના ઉપર આ વડના ટેટા આવે ને એ ખાવા માટે ઉપર ચડ્યા હતા,
હા, હોય આના ઉપર. એટલે હું પછી અહીંયાથી પડી ગયો હતો.
નીચે પડી ગયા હતા મારા સસરા અહીંયાથી. જો આ ડાળી અત્યારે દેખાય, અત્યારે હાલમાં જોવા મળી રહી છે એ ડાળીની ઉપર અહીંયા ભેંસો ચારતા પહેલા પોતે નાના હતા ત્યારે ના,
પડી ગયો એટલે ટાંકા આવ્યા હતા.
માથામાં ટાંકા એમને આવી ગયા હતા. અને અહીંયા પહેલા બાળપણમાં બહુ રમવા માટે આવતા અહીંયા કને, કેમ કે ભેંસો ચારતા ત્યારે તો વગડો આ બધો પડ્યો હતો, એટલે વગડામાં ભેંસો ચારવા માટે આવતા ને અહીંયા નાના બાળપણમાં અહીંયા રમવા માટે પણ ઘણા આવતા. એટલે નીચે પડી ગયા હતા, એ એમની બાળપણની યાદ અત્યારે તાજી કરે છે. અને એકસો ને વીસ વર્ષ ઉપર અંદાજે કહી રહ્યા છે કે ત્યારનો પીપળો મોટો છે. તો અત્યારે બધા અમે લોકો આવ્યા છીએ અમારા સસરાના ગામમાં, રાધનપુર તાલુકાના Lotiya ગામની અંદર. તળાવ પણ સારું છે, બારો માસ અહીંયા પાણી રહે છે, પાણી ક્યારેય સુકાતું નથી. તો વિડીયોમાં બધા સપોર્ટ કરતા રહેજો. યુટ્યુબની અંદર વિડીયો જોતા હોય તો સબસ્ક્રાઈબ કરજો અને ફેસબુકમાં આ વિડીયો જોતા હોય તો ફોલો કરવાનું ભૂલતા નહીં. ચલો, thank you.